પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર ભીમરાવ રામજી રાવ આંબેડકરની જન્મ જયંતિ મહોત્સવ યોજાયો રાધનપુર દલિત સમાજ દ્વારા ભારતીય બંધારણના ગડવૈયા એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર આંબેડકર ચોક ખાતે ભારતીય બંધારણના ગડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી રાવ આંબેડકર જન્મ જયંતી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રાધનપુર દલિત સમાજ દ્વારા પ્રસંગે પધારેલ મહેમાનોમાં

આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નવ નિયુક્ત શહેરના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું આ પ્રસંગે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર પૂર્વ ભાજપ મહામંત્રી ભાવાજી ઠાકોર અને ખેતાજી ઠાકોર રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર નગર સેવક ચીકાભાઈ રબારી નગર સેવક મનોજભાઈ પટેલ નગરસેવક ગોવાભાઈ ભરવાડ નગર સેવક નિમેશભાઈ જોશી અને બાબુલાલ ચૌધરી અને ભીમજીભાઈ વાઘેલા ભગવાનભાઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચો અને અન્ય મહાનુભાવોની બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ એકસો ચોત્રીસમી ભવ્ય ઉજવણી કરવામાં આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યાની અંદર રાધનપુર નગરજનો અને દલિત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા

દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે તેરમી સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું સાફ સફાઈ કરી અને આજે ચૌદમીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડૉક્ટર સાહેબ આંબેડકરની આજે ધામ ધોમ થી ઉજવણી થઈ રહી છે કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશ નું જે બંધારણ કર્યું એ બંધારણ ને અનુલક્ષીને આપણા યશસ્વી અને યુગપુરુષ મોદી સાહેબે આપને ખ્યાલ હોય તો સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણ ની પૂજા અર્ચના કરી હતી એ નિમિત્તે આજે અહીંયા અમે એ આ રાધનપુર બાબા સાહેબ આંબેડકર ની પ્રતિમા ફૂલ માલા અર્પણ કરીને અમે આ કોંગ્રેસ વાળા ને દડબા તોડ જવાબ આપવા માંગીએ છીએ એ લોકો એમ કે છે કે બાબા સાહેબ અરે બાબા સાહેબ તો અમારા છે અને અમે બાબા સાહેબને માનનારા માણસ છીએ અમે તો જન જનને માનનારા માણસ છીએ બાબા સાહેબને કેમ ના માનવા જોઈએ ભલામાણા કેમ કે આખા દેશ દુનિયાનું બંધારણ કર્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ જાણીએ છીએ કે મોદી સાહેબ ત્યારે સૌ પ્રથમ ચૂંટાઈને બે હજાર ચૌદમાં જ્યારે એ લોકસભામાં ગયા ત્યારે પણ બંધારણને નમન કરીને એ મોદી સાહેબે ખરેખર બાબા સાહેબ આંબેડકરને માન સન્માન આપ્યું છે